નમસ્કાર દોસ્તો, આજે આપણે ધોરણ 10ની ગુજરાતી વિષયની તારીખ 4/1/2023ના રોજ જે ક્વેશ્ચન બેંક નંબર 5માંથી ekam kasoti લેવાની છે, તે એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનનું વિડીયો જે છે તે આપણે, એટલે કે સોલ્યુશન જે છે તે આ વિડીયોની અંદર આપણે જોવાના છે. કુલ 25 ગુણની ekam kasoti છે. એકમ કસોટીનું ઓરિજિનલ પ્રશ્ન બેંક આપણે જોઈશું. વિભાગ એ, ગદ્ય વિભાગ. હવે એમાં તમે જોશો તો અહીંયા કહ્યું છે કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડી અને ફરીથી લખો. એમાં ભૂખથી એ ભૂંડી ભીખ, તો એના કર્તા છે પન્નાલાલ પટેલ. વિરલ વિભૂતિના કર્તા છે આત્માતીર્થ અપૂર્વજી. મિત્રો, આપણે ધોરણ 10ના ગુજરાતી વ્યાકરણ માટેનો એક સરસ મજાનો કોર્સ એક લોન્ચ કરેલો છે, જેની અંદર આ તમામ પ્રકારના જે તમે જોઈ શકો છો ગુજરાતી વ્યાકરણના જે ટોપિક છે તે ટોપિકનું ખૂબ જ સમજૂતી, વ્યવસ્થિત સમજૂતી, તેમના ઉદાહરણ, આગલા વર્ષોની અંદર બોર્ડમાં પૂછાયેલા ઉદાહરણો, મોસ્ટ આઈએમપી ઉદાહરણ, ડાઉટ સોલ્વિંગ અને પીડીએફ સાથે આ સંપૂર્ણ સોલ્યુશન ફક્ત અને માત્ર ને ઓનલી 100 રૂપિયાની અંદર તમે અભ્યાસ કરી શકશો. તો અવશ્ય આ ગુજરાતી વ્યાકરણનો કોર્સ જે છે પરચેસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તે પરચેસ કરી અને તેનો અભ્યાસ કરજો. તમને ગુજરાતી વ્યાકરણની અંદર સારામાં સારા માર્ક્સ તમે પ્રાપ્ત કરી શકશો. ત્યાર પછી આપણે આગળ જોઈએ હિમાલયમાં એક સાહસ, તો એને આપણે જોડીશું પ્રવાસ નિબંધ સાથે. ભૂખથી એ ભૂંડી ભીખ, એને જોડીશું નવલકથા ખંડ સાથે. ભૂખથી એ ભૂંડી ભીખને જોડીશું કાળુ સાથે. વિરલ વિભૂતિને આપણે જોડીશું ઝબકબાઈ સાથે. ત્યાર પછી પાત્રને આપણે ઉક્તિ સાથે જોડવાના છે, તેમાં સુંદરજી શેઠને જોડીશું એ ઠૂઠિયા ક્યાં જાય છે એમ, અને સંતને જોડીશું દેહ નહીં આત્મા મૂલ્યવાન છે. પછી હિમાલયમાં એક સાસને જોડીશું મારી જીવનકથા સાથે, અને ભૂખથી એ ભૂંડી ભીખને આપણે જોડીશું માનવીની ભવાઈ સાથે. ત્યાર પછી બ, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં દુષ્કાળમાં ધરતી પર શાનો વરસાદ વરસી રહ્યો હતો? તો દુષ્કાળમાં ધરતી પર મોતનો વરસાદ વરસી રહ્યો હતો. અને બીજો સવાલ, સુંદરજી શેઠ દુષ્કાળનું કારણ શું માનતા હતા? મિત્રો, આ સમગ્ર પ્રશ્ન બેંક જે છે તેના એક એક પ્રશ્નના સંપૂર્ણ અને સચોટ ઉત્તર માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે સમગ્ર સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી શકશો. એકદમ સચોટ ઉત્તર છે બધા જ પ્રશ્નોના, ટૂંકા ઉત્તર હોય કે લાંબા ઉત્તર હોય કે મોટા ઉત્તર હોય, એકદમ પ્રિન્ટ કરેલા ઉત્તરો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે. લિંક ઉપરથી ક્લિક કરી અને તમે અભ્યાસ કરી શકશો. ત્યાર પછી છે સદાવ્રતમાં અનાજ લેવા કોણ કોણ ઊભા હતા? તો સદાવ્રતમાં ઊભેલા માણસોમાં કાળુની આંખે એવા માણસો નજરે ચડ્યા જેમણે ખળામાંથી ઉચકાય એટલા દાણા બ્રાહ્મણોને દાન કરેલા. જેમના ઘરમાં એક સમયે પુષ્કળ ધાન હતું એવા પણ ત્યાં ઊભા હતા. નાની સરખી લૂંટફાટમાં શરમ માનનારના ભાઈને દીધેલું ન લેનારો પણ આજે કંગાળ બની અને કતારની અંદર ઊભો હતો. એવી રીતે શ્રીમદ રાજચંદ્રની બુદ્ધિ અને સ્મરણ શક્તિ કેવી હતી? તો શ્રીમદ રાજચંદ્રની બુદ્ધિ અને સ્મરણ શક્તિ બાળપણથી જ અસાધારણ હતી.
શ્રીમદ રાજચંદ્રને નાની ઉંમરે કયું જ્ઞાન પ્રાપ્ત થયું હતું? તો શ્રીમદ રાજચંદ્રને નાની ઉંમરે જાતિ સ્મરણ અને સત્તાવધાની શક્તિનું જ્ઞાન પ્રાપ્ત થયું હતું. શ્રીમદે સ્ત્રીઓના ઉત્થાન માટે કયું પુસ્તક લખેલું? તો શ્રીમદે સ્ત્રીઓના ઉત્થાન માટે સ્ત્રી નીતિ બોધક વિભાગ પુસ્તક લખેલું. શતાવિધાનની શક્તિ એટલે શું? એક સાથે સૌ વસ્તુઓ ભૂલી વિના ક્રમમાં યાદ રાખવાની શક્તિ એટલે શતાવિધાનની શક્તિ. પહાડોના શિખર ઉપર શું ચળકી રહ્યું છે? તો પહાડોના શિખર ઉપર હિમનો મુકુટ ચળકી રહ્યો છે. હિમાલયમાં એક સાહસકૃતિના સર્જક ખોભણોમાં શાથી છેતરાયા? તો રસ્તામાં અનેક જગ્યાએ હિમનદીઓમાંથી મોટી ખોભણો આવતી હતી અને અનેક ઠેકાણે તાજું હિમ પડવાને લીધે આવી ઓભણો દેખાતી ન હતી. આ તાજા પડેલા હિમથી લેખક છેતરાયા અને મેં પગ મૂક્યો કે તરત જ બરફ ઘસી પડ્યો અને લેખક એક ભયાનક અને એક પહોળી ખોભણમાં લપસ્યા. ત્યાર પછી ક, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. એમાં બાવાના બે બગડ્યા એમ કાળું શા માટે કહે છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે સમગ્ર ઉત્તર જે છે તે આપવામાં આવેલો છે. ત્યાર પછી બીજું, કાળું ધર્માદુ લેવા શા માટે તૈયાર થાય છે? તો એનો પણ ઉત્તર અહીંયા તમને આપેલો છે. ત્યાર પછી ત્રીજું, શ્રીમદ રાજચંદ્રએ બાળકોને આધ્યાત્મિક જ્ઞાન કેવી રીતે પીરસ્યું? તો મિત્રો, આ સમગ્ર સોલ્યુશન તો અહીંયા તમને આપેલું છે, પરંતુ આમાં જે પ્રશ્નોના ઉત્તર નથી આપેલા એવા પ્રશ્નોના ઉત્તર પણ જો તમારે જોઈતા છે તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. એ લિંક ઉપર ક્લિક કરી અને તમે સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી શકશો. એક એક પ્રશ્નના છાપેલા સચોટ અક્ષરોની અંદર, પ્રિન્ટ કરેલા અક્ષરોની અંદર તમે ઉત્તર મેળવી શકશો. તો જરૂરથી નીચે જે લિંક આપેલી છે એના ઉપર ક્લિક કરી અને તમે સમગ્ર સોલ્યુશન જે છે તેનો અભ્યાસ તમે કરી શકો છો. તો જરૂરથી આ લિંક ઉપર ક્લિક કરી અને સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી બ, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. તો આ દરેક પ્રશ્નોના ઉત્તર જે છે તે તમને નીચે જે લિંક આપેલી છે લિંક ઉપર ક્લિક કરી અને દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર જે છે, સોલ્યુશન જે છે તે તમે મેળવી શકો છો. તો અહીંયા દરેકે દરેક પ્રશ્ન તમને આપવામાં આવેલા છે, એમના તમે આન્સરો વાંચી શકો છો, યાદ રાખી શકો છો, તમારી નોટબુકની અંદર તમે લખી શકો છો. અહીંયા તમારા માટે ખાસ સૂચના છે કે ધોરણ 10 માટે આપણે એક ગુજરાતી વ્યાકરણ માટેનો એક અભૂતપૂર્વ કોર્સ જે છે તે લોન્ચ કરેલો છે. એની અંદર તમે જોઈ શકો છો કે જોડણી, સંધિ, સમાસ, અલંકાર, છંદ, કર્તરી, કર્મણી, ભાવે, પ્રેરક, સંજ્ઞા, વિશેષણ, ક્રિયા વિશેષણ, કહેવત, રૂઢિપ્રયોગ, પૂર્વ પ્રત્યય, પર પ્રત્યય, શબ્દ સમૂહ, સમાનાર્થી, વિરુદ્ધાર્થી શબ્દ, અર્થભેદ, તળપદા શબ્દો, આ બધા જ ગુજરાતી વ્યાકરણના જે ટોપિક છે તેની સરળ સમજૂતી ઉદાહરણ સાથે, બોર્ડમાં પૂછાયેલા જે ઉદાહરણો છે આગલા વર્ષની અંદર, મોસ્ટ આઈએમપી ઉદાહરણ, ડાઉટ સોલ્વિંગ અને પીડીએફ સાથે આ સમગ્ર કોર્સ આપણે ફક્ત અને માત્ર અને ઓનલી 100 રૂપિયાની અંદર લોન્ચ કરેલો છે. તો જરૂરથી આ કોર્સ જે છે તે પરચેસ કરી લેજો, તેનો અભ્યાસ કરજો. ગુજરાતી વ્યાકરણની અંદર તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો. વિભાગ ડી, અર્થગ્રહણ અને લેખક. ત્યાર પછી તેમના જવાબો અહીંયા તમને આપેલા છે, તમે જોઈ શકો છો. આ દરેક સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી શકો છો અને નીચે જે તમને લિંક આપેલી છે એ લિંક ઉપરથી તમે આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો જે વિડીયો છે તેનો અભ્યાસ કરી શકો છો. એમની અંદર એ લિંક ઉપર ક્લિક કરવાથી તમે આખે આખી પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરી શકશો.